નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ દસમો. આ પાઠનું નામ છે ચુંબક સાથે ગમ્મત. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ દસમો. આ પાઠનું નામ છે ચુંબક સાથે ગમત. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેની ખાલી જગ્યા પૂરો. તો ચાલો જોઈએ. પહેલી, કૃત્રિમ ચુંબક ઘન, લંબઘન પટ્ટી, ઘોડાની નાળ અને નળાકાર જેવા વિવિધ આકારોમાં બનાવવામાં આવે છે. બીજી, જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે તેને ચુંબકીય પદાર્થો કહે છે. ત્રીજી, કાગળ એ ચુંબકીય પદાર્થ નથી. ચોથી, જૂના જમાનામાં નાવિકો દિશા જાણવા માટે કુદરતી ચુંબકના ટુકડાને લટકાવતા હતા. પાંચમું, ચુંબકને હંમેશા બે ધ્રુવ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે કહો. પહેલું વાક્ય, નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે. આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય, કૃત્રિમ ચુંબકોની શોધ ગ્રીસમાં થઈ હતી. ખોટું. ત્રીજું વાક્ય, ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. તો આ વાક્ય સાચું છે, ખરું. ચોથું વાક્ય ખોટું છે. પાંચમું વાક્ય સાચું છે માટે ખરું. છઠ્ઠું વાક્ય સાચું છે અને સાતમું વાક્ય ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, એવું જોવામાં આવ્યું કે પેન્સિલની અણી કાઢવાનો સંચો પ્લાસ્ટિકનો બનેલો હોવા છતાં ચુંબકના બંને ધ્રુવો વડે આકર્ષિત થાય છે. સંચાનો કેટલોક ભાગ બનાવવા માટે ઉપયોગ થયો હોય એવા પદાર્થનું નામ આપો. પેન્સિલની અણી કાઢવાના સંચાની બ્લેડ લોખંડની બનેલી હોય છે. તે ચુંબકીય પદાર્થ હોવાથી ચુંબકના બંને ધ્રુવો વડે આકર્ષિત થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, કોલમ એકમાં ચુંબકના એક ધ્રુવને બીજા ચુંબકના કયા ધ્રુવ નજીક રાખેલો છે તે જણાવતી વિવિધ સ્થિતિઓ દર્શાવી છે. કોલમ બે આ દરેક પરિસ્થિતિમાં પરિણામી ફેરફારને દર્શાવે છે. ખાલી જગ્યા ભરો. તો ચાલો જોઈએ. કોલમ એકમાં એન એન અપાકર્ષણ, એન એસ આકર્ષણ, એસ એન આકર્ષણ અને એસ એસ અપાકર્ષણ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, ચુંબકના કોઈ પણ બે ગુણધર્મો લખો. ચુંબકના બે ગુણધર્મો નીચે મુજબ છે. ચુંબકને બે ચુંબકીય ધ્રુવો હોય છે. ચુંબકને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવતા તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ગજિયા ચુંબકના ધ્રુવો ક્યાં આવેલા હોય છે?
જવાબ, ગજિયા ચુંબકના ધ્રુવો તેના બે છેડાની નજીક આવેલા હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, એક ગજિયા ચુંબકને ધ્રુવ દર્શાવતી કોઈ જ કોઈ જ નિશાની નથી, તો તમે તેના કયા છેડા પાસે ઉત્તર ધ્રુવ છે તે કઈ રીતે જાણશો? આપેલ ગજિયા ચુંબકને મધ્યમાં દોરી બાંધી તેને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ કોઈ આધાર પરથી લટકાવો. જ્યારે ગજિયો ચુંબક સ્થિર થાય ત્યારે તેનો જે છેડો ઉત્તર દિશા તરફ રહે તે તેનો ઉત્તર ધ્રુવ અને દક્ષિણ દિશા તરફ રહે તે તેનો દક્ષિણ ધ્રુવ કહેવાય. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, તમને લોખંડની પટ્ટી આપેલી છે, તેનું ચુંબક તમે કઈ રીતે બનાવશો? આપેલ લોખંડની પટ્ટીને ટેબલ પર મૂકો. એક ગજિયો ચુંબક લઈ તેના એક ધ્રુવને લોખંડની પટ્ટીના એક છેડા પાસે રાખો. ચુંબકને ઉચક્યા સિવાય લોખંડની પટ્ટીના એક છેડાથી શરૂ કરીને બીજા છેડા સુધી તેની પૂરી લંબાઈ પર ઘસો. હવે ચુંબકને ઊંચું કરી તેના જે ધ્રુવથી શરૂઆત કરી હતી તે જ ધ્રુવને લોખંડની પટ્ટીના જે છેડાથી શરૂઆત કરી હતી ત્યાં લાવો. ચુંબકને ફરીથી લોખંડની પટ્ટી પર અગાઉ મુજબ ઘસો. આ ક્રિયાનું ત્રીસથી ચાલીસ વાર પુનરાવર્તન કરો. લોખંડની પટ્ટી ચુંબક બની છે તેની ખાતરી કરવા તેને લોખંડના ભૂકાની નજીક લઈ જાઓ. તે લોખંડના ભૂકાને આકર્ષે આકર્ષશે તે પરથી ખાતરી થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, દિશાઓ જાણવા માટે હોકાયંત્રનો ઉપયોગ કઈ રીતે થાય છે? જવાબ, હોકાયંત્રમાં દિશા અંકિત કરેલો વર્તુળાકાર ચંદો હોય છે. ચંદા પર ચુંબકીય સોય સમક્ષિતિજ સમતલમાં ભ્રમણ કરી શકે તે રીતે ધરી પર ગોઠવેલી હોય છે. ચુંબકીય સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર રહે છે. દિશાઓ જાણવા હોકાયંત્રને ફેરવી ચુંબકીય સોયના ઉત્તર ધ્રુવ પર ચંદા પર લખેલી ઉત્તર દિશા ગોઠવવાથી હોકાયંત્રનો ચંદો સાચી દિશાઓ દર્શાવે છે. આ રીતે કોઈ પણ અજાણ્યા સ્થળે હોકાયંત્રની મદદથી દિશા જાણી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, પાણીમાં પાણીના ટબમાં તરી રહેલી રમકડાની એક ધાતુની બનેલી હોડીની નજીક વિવિધ દિશાઓમાંથી ચુંબક લાવવામાં આવે છે. તેના પર થતી અસરને કોલમ એકમાં દર્શાવેલી છે. આ અસર માટેના શક્ય કારણોને કોલમ બેમાં દર્શાવેલા છે. કોલમ એકના વિધાનોને કોલમ બેના વિધાનો સાથે યોગ્ય રીતે જોડો. તો ચાલો જોઈએ. હોડી ચુંબક તરફ આકર્ષાય છે, તો હોડી ચુંબકીય પદાર્થની બનેલી છે. બીજું, હોડીને ચુંબકની અસર થતી નથી, તો કે હોડી ચુંબકીય પદાર્થની બનેલી છે.
ત્રીજું, જો હોડી જો હોડીના મુખ તરફ ચુંબકનો ઉત્તર ઉત્તર ધ્રુવ લાવવામાં આવે તો હોડી ચુંબક તરફ ગતિ કરે છે. તો તેમાં આવશે હોડીના મુખ તરફ દક્ષિણ ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું છે. ચોથું, જો હોડીના મુખ તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે તો હોડી ચુંબકથી દૂર જાય છે. હોડીના મુખ તરફ દક્ષિણ ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું છે. પાંચમું છે, હોડી દિશા બદલ્યા વગર ગતિ કરે છે. તો તેમાં આવશે હોડીની લંબાઈ સાથે નાનકડું ચુંબક લગાવેલું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ દસ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ અગિયારની અંદર, ત્યાં સુધી આવજો.